મને કોઈ પૂછવા જ ન આવે, આવું શું કરું ને તો મને કોઈ પૂછવા જ ન આવે.
સો ટકા વાત સાચી છે.
એટલે હું કરું મારા મનમાં જે આવે હું જવાબ આપું એને, બરાબર. આ રીતનો મારી સિસ્ટમ છે. એટલા બધા અને એટલા લોકો ચાહે સારું કે મને નહોતી આશા કે મારું એકેય નામ આવશે આમાં.
આજે નતો દઈ દીધો.
હમ
મને એક માંથી આશા હતી પણ એ જોઈએ હમણાં. સારું હાલો મનોજ નો વારો. હાલો મનોજ કે એક નંબર જવાબ આવશે મનોજ પાસેથી.
જો અત્યારે જે હિંમતભાઈ જે જવાબ દીધો ને સેમ કન્ડિશન એ જ છે મારી પાસે. કે હિંમતભાઈ કેમ કીધું, હિંમતભાઈ મારા જૂના દોસ્તર હતા, તે પછી આપણી બે દોસ્તી થઈ. એટલે પેલા હું હિંમતભાઈને વાત કરતો, પછી હિંમતભાઈનું થોડુંક એ રીતનું કન્ડિશન આવ્યું એટલે થોડાક અલગ પડી ગયા.
હમ
પછી મેં તને તારી પાસે બધી વાત હું શેર કરવા માંડ્યો ટોટલી. તને ખબર જ છે, મારા કોકને મળીને આવે તો હું તને કહી દઉં.
હમ સાંભળ્યું
समझने वाले को इशारा काफी. हाँ.
બધાએ? સાંભળ્યું બધાએ? સાંભળ્યું તે ખાસ સાંભળ્યું?
ખબર જ છે મને, મને ખબર જ છે.
એટલે મને સલાહ નહીં આપવાની કે મનોજભાઈ આમ કરે, તને વાત ખબર પડે ને પેલા મને પડી જાય.
એ મને ખબર જ હોય.
જો ઘણી ઘણી વાર એવું થાય હો,
ઈ ન કરે, મને ખબર જ છે. ઈ તમારો ઓલું શું કહેવાય, પૂછડું છે.
આ લોકો બધા મને વાત કરે મનોજભાઈ આજે આમ કરે, મનમાં કો મને કારનો ફોન આવી ગયેલો.
કારણ કે જો ભાઈ સીધી સીધી વાત છે, મારી ક્રિશા અને હરીને વાત કરીને એની પેલા હરી પાસે ઓલરેડી વાત પૂગી જ ગઈ હોય તો હરી એની પાસે એવી રીતે બિહેવિયર કરે કે મને આ વાતની ખબર જ નથી.
હું અને અને મારો ખાસ તો અને ખાસ તો મારું રિએક્શન વાંધો નહીં, તમારી ત્યાં જવાબ ભરી દેજો ને. હવે મને હું કાંઈ નહીં ખબર હોય, મને બધી ખબર જ હોય.
ભાઈ અમને નો ખબર હોય, આ તમારું શું કહેવાય, મારે બીજી બીજી ભાષામાં નથી બોલવું, નકર હારો શબ્દ છે, પણ આ તમારું પૂછડું છે, અમને નો ખબર હોય.
તો તારું પૂછડું તારી હારે હોય, એમ અમારે પૂછડા હારે જ હોય એમ.
હારે જો હારે નો હોય ન્યા.
એમ નહીં, એને એ કેવું હરી હિંમતભાઈ એને સપોર્ટ કરે તો એની ફ્રેન્ડ ને અમને સપોર્ટ કરે ત્યારે પૂછડા.
તો પૂછડું જ છો તમે.
હા,
કહેજો સમસાન સમસી ન્યા કાંઈ નહીં જાને તગારા જેવા.
એટલે ઘણી ખરી એવી વાતો હોય કે મારી જિંદગીમાં જે બી કાંડ થયા હોય ને એની પેલા હું હરીને કહી દઉં કે ભાઈ હરી આ રીતના કાંડ થયા છે,
પાવડો
નાના કે મોટા?
બધા આવે એમાં કાંડમાં મતલબ ફેલ જેટલો હોય ને એની પેલા જો હિંમતભાઈ મારી યાર ઘણા ટાઈપની કામ કરતા ને અમે બાજુમાં બેહીને જ કામ કરતા, એટલે પેલા હું એને વાત કરતો જયારે અમે હારે કામ કરતા ત્યારે.
નાના મોટા બધા કહે.
તે પછી થોડાક તમે પ્લસ માઇનસ થઈ ગયા, પછી હું ને મારે આપણે હરી ત્યાં દોસ્તી થઈ.
હું એક જ વધારાનો હતો, ગ્યારા વાગે નવરો હતો એમ.
હા,
મને કે હા ભાઈ ક્યાં છે, હું બોલે વી અહીંયા.
એટલે એ રીતે મારે મોસ્ટ ઓફલી કોઈ પણ કાંડ હોય ને તો હું હરીને પેલા કહું, હું ક્રિશાને શું કામ ન કહું, એ બાધી હોય ને તો એ ઢીંઢોરો પીટી દે.
હા ભાઈ હા ભાઈ હા ભાઈ.
તમાર જેમ ઘડી ખમો ને, હમણાં મારો વારો આવશે તે ઉપાધિ કરો.
હા
જાણે ઈ તો ઓલા કેવું હમણાં બધાએ કીધું તું ને, ફૂકવામાં તો પેલો નંબર તમારો આવે બધાય.
હા હા, નકરે ભાઈ પેટમાં વાત ન રહે, આ ઉપરથી
ભાઈ પેટમાં તો
Same to
ને
તો તમારો વેમ છે,
you.
હા એમ
બરાબર છે?
એવું છે કે બાઈક પેટમાં વાત નો રે.
ના ના, હું હમણાં મારો વાર આવે ને ત્યારે હું બોલીને એમાં ઘણા ખરા સાક્ષીમાં છે મારી પાસે.
બધી હરખી ન હોય.
હા, એટલે જે ઉપરથી જે
કાંઈ નહીં, હારું હાલો તો હું એક વસ્તુ કહી દઉં કે હું છે ને પાછો આમ હાવ નવરો નથી, એટલે બધા મારા પાસે ન આવતા.
હા
હું કઈ કામ ધંધો લઈને બેઠો છું, પણ દોસ્તાર માટે મારા ખાસ ફ્રેન્ડ એના માટે હું ફ્રી જ હોઉં, ગમે ત્યારે ફોન કરીને હું પોગી જાઉં.
હા
આ મારી સિસ્ટમ છે પાછી કે આપણે ઉપર કોઈ ભરોસો કરો ને તો પૂરેપૂરો ઉતરવું એમ.
બીજા આવે તો પૈસા લે.
પછી ઓલા કેમ આ વાંધો નહીં આવી આવી એમ કે પછી ન જાય, એ વસ્તુ આપણને મજા આવતી.
હમ
એટલે આપણે આપણા દોસ્તોનો ફોન આવે ત્યારે આપણે પોગી જાય છે, પણ કાંઈ સીધા જઈએ આપણે ભોલું પાસે, કેમ કે હવે કંઈક ના તો લાંબી થાય તો બરોબર.
હાલો.
તૈયાર થઈ ગઈ.
મને છે, હા તૈયાર નહીં, મારે બોલવાનું છે જ બોલી, વધારે નહીં બોલું. મને છે ને ભરોસો એક આની ઉપર છે ને, મને મારા ઉપર નથી ને એટલો આના ઉપર ભરોસો છે.
બાકી નહીં.
પેલા પહેલેથી જ હતો ને અત્યારે છે. એટલે આના ઉપર મને એમ કે ને અહીંયા ખાડો છે હાલી જા તોય હું હાલી જાઉં, મને ખબર છે મને પડવા નહીં દે, એટલે હું એના ઉપર આંખ બંધ કરીને ભરોસો કરું છું. પ્લસ એક આ આવે છે, મારી બધી વાત નાની મોટી એને હું બધી શેર કરું, ઘરમાં ગમે થયું આ તે છે બધી વાત હું એને શેર કરું.
હમ તો મારું કેતી હશે ને હું બાજુ હશે ને.
કેમ કે તમારી વાત જ ન આવે, તમારી તો બધા સામે કહું, તમારી વાત એવી કઈ ઇમ્પોર્ટન્ટ ન હોય કે મારે એને કેવી પડે. તમારી વાત તો તમને મોઢે કહી દઉં ને, તમે કઈ કિંગ રાવણ છો.
રાવણ નો ભાઈ છો.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
અને મનોજભાઈ ઉપર છે ને જિંદગીમાં ભરોસો નહીં આવે, સિરિયસલી.
હા, કઈ રીતે ઉદાહરણ દે, ઉદાહરણ દે તું.
જો એ ઉદાહરણ બહુ બધા છે.
હાલ.
હજી આપણે કંઈક વાત થઈ હોય, હજી તો વાત કરી રહ્યા હોય ને આપણે તામાન તમામ કીધું ને આમ કરી નાખો, હજી નિશવ ન ઉતરે પેલા ફોન કરી દે કે આમ થઈ ગયું તેમ થઈ ગયું, ઘરમાં આવું થયું, આમ થઈ ગયું ને તેમ થઈ ગયું.
હજી હમણાં એનો તાજો જ કિસ્સો,
હજી પેટમાં વાત જ ન રે, હસોડી તરત ફોન કરીને ફૂંકવા માંડે કે હરી આમ થઈ ગયું છે, સંજયભાઈ અહીંયા આમ થઈ ગયું છે.
ભાઈબંધ કોનો?
હવે
હા, હવે હવે હું એની વાત કરું, ઈની કે અને ઈની પાછી ફરી જાય.
પણ એને વાત કરી તા તામાં કીધું એમ કે છે.
મને ભરોસો હોય તમારા ઉપર, મને એમ થાય કે મનોજભાઈ નહીં પણ મનોજભાઈ પેટમાં છે ને આફરો ચડેલી, બાયુન કેમ આફરો ચડે એમ.
અરે નો ફોન કર્યો હોય ને તોય મને ખીજાય.
એ ખોટું બોલોમાં નો ફોન કર્યો તે ઘરની વાત પતાવવાની હોય તો લાંબી ન કરવા તો ગામમાં ઢંઢેરો પીટે કે અહીંયા આમ થઈ ગયું, પાછું બુટિયાને કે બુટિયા અહીંયા તો મોટી આમ મગજમારી થઈ ગઈ. ઘરની વાત બહાર ન આવો છે આ બાયુ છે લો, બાયુ જેવા છે આફરો સિરિયસલી કસમથી.
બાયુને એમ કે પેટમાં વાત નથી રહેતી. તમે
આપણે બેઠા શું કીધું? આપણે પેલા ખાઈ લે, હમણાં બધું પતી જાય.
ઈ બાબતે છે ને આને ફોન કરે ઓન the spot મારા ફોન આવે.
મને કે અમે બે હારે જતા આવે.
હા, ઈ કે આમ શું છે, ક્યાં છો? ઈ કે ફટાફટ ઈ કે મોકલ.
આ ઈ એક પણ ઈ સંજયભાઈ ઈ એક વાત નથી એવી તો સત્તર વાત થઈ ગઈ. નાની નાની વાત હોય ને તોય કહી દે, પેટમાં વાત નથી ટકતી.
પાછા હું કે બાયુને પેટમાં વાત ન રે એમ.
એટલે હું આને છે ને કોઈ દી એવી વાત ન કરું. હાલો ફાલતુ વાત હોય ને કહી દઉં.
જે આણે વાત કરી ને જે આણે વાત કરીને હું એનો થોડોક આમ થોડુંક એક્સપ્લોઝ કરું. સંજોયો ઘરે ક્યાંક મગજમારી થઈ હતી, મને ફોન આવ્યો મનોજ હરિયા આમ થયું એમ.
એમ ખાવા બે.
આમ બે બેઠા હતા બહાર ખાવા ગયા હતા, આમ બે ખાતા ખાતા ફોન આવ્યો ને તે આ મને પૂછે શું છે? કાંઈ નહીં. મેં ફોન મૂકી દીધો. કીધું મેં થોડીક મગજમારી હમણાં પતી જાય એમ. મને કે મગજમારી લાંબી થઈ છે કે જાય એમ, શાંતિ હમણાં પતાવ. પછી મેં તમને ફોન કર્યો, સંજયભાઈને ફોન કર્યો, સંજયભાઈ ક્યાં છો? અને કે આ ઘરે જાવ કંઈક મગજમારી થઈ છે. ફોન મૂક્યો, નિરાતે ખાઈ લો પતી જાય.
એવું હતું કાંઈ? સંજયભાઈ ઘરે આવ્યા જ તા
કોઈ જાતનું રિએક્શન નહીં, કાંઈ લેવા દેવાની, આવ શાંતિથી.
તારો તારો ફોન આવ્યો ને એ પેલા તારો ફોન મને આવી ગયો કે ભાઈ ક્યાં છો એ કે તમે ફટાફટ ઘેરે છો.
એમ નહીં પાછી હવે મને એવી તો ખબર ન હોય ને, જો હરી સીધી વાત છે, મને એવી તો ખબર ન હોય ને, એવી ન હોય.
કે કેમ યાર દૂધ પીતા છોકરા છો તમે, ખબર ન પડે એટલું સેન્સ તો હોય ને માણસમાં.
હવે એ ભાઈ મારી વાત સાંભળ પેલા તું.
કાંઈ હાલો દાવ એ ભાઈ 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 ભરોસા ની વાત હતી, ભરોસામાં ફોવાડા કરો છો તમે.
હાલો હાલો, આની ઉપર ભરોસો નથી એટલે મનોજભાઈ ઉપર આજીવન ભરોસો ન કરીએ.
હાલ હું તારી પર ન કરું.
અને કા કોઈ દી એમ
Same to you, same to you, same to
હાલો
બીજા કરતા બીજા કરતા
you, same to you, same to you, same
કોઈ દી એમ ન કહેતા.
A A બાજુમાં હવે ફાઇનલી હરીભાઈ પોગો.
to you.
હાલો
હા,
આપણી પાસે આપણે શાંતિથી આપણે વાત કરીએ, આપણે લાંબી બાંધવા વાળી વાત ના કરી, સીધી સીધી વાત કરીએ આપણે.
હા
તો કે સીધી વાતમાં વધારે મજા છે, વાકી ફૂકી વાતમાં બહુ મજા નથી. જો ભરોસા પાત્ર માણામાં છે ને બધા પાસે એક થી બે માણા તો હોય તેવા તમે એની પર પૂરેપૂરો ભરોસો કર્યો.
હા
પહેલો મારો ભરોસો એટલે મારી ઘરવાળી.
હમ
શું કામ કે મારે એની આખી જિંદગી કાઢવાની છે, એની પર ભરોસો ન કરો બીજું કોણ હોય? અને ભરોસો પર પૂરેપૂરો ઉતરેલી છે.
હમ
મોસ્ટ ઓફલી મેં બાયોની સિસ્ટમ જોયેલી છે ને કે તમે કંઈક વાત કરો ને ક્યાંક નહીં મારે આ વસ્તુ હોય સો ટકા હાચી છે કે મારી વાત ક્યાંય નથી.
<coughs>
હું એને વાત કરું ને એ વાત એની પાસેથી ક્યાંય ગઈ નથી કોઈ દી.
બરોબર છે. હમ
કે મોસ્ટ ઓફલી મેં તો આ જોયેલું છે કે તમે કોક સમજી લે કેમ કીધું, મેં મારા ઘરવાળીની વાત કરી, ઘરવાળી ફરતી ફરતી મારી ઘરવાળી પાસે પગની મને કહી દે, મારી પાસે આ વસ્તુ કોઈ દી નથી બની. એટલે મને એ બાબતે પૂરેપૂરો ભરોસો છે કે મારી ઘરવાળી કોઈ દી હું વાત કરું ને ક્યાંય જાય નહીં. એટલે પેલો ભરોસો મારા માટે એ, અને બીજો મનોજ.
હમ અરે મેં મેં તારા ભરોસો કેટલી વાર તોડ્યો છે.
ભલે ગામ હુજે કે ગામ ભલે હુજે કે ભલે તોડો, પણ મારે જે ઇમ્પોર્ટન્ટ હોય ને વસ્તુ એ ક્યાંય ન જાય.
હા
અમુક વસ્તુ સાઈન કહું ખબર હોય કે અહીંયા વાત વગી જાય, એટલે મારે તને કેવી પડે.
આ હમાસર છો એમ
પણ તે મારું નામ દીધું બહુ કેવાય, નકર મને ભરોસો નતો. મેં કીધું હા
નહીં એવું નથી,
ભરોસા પાત્ર માણા કોને કહેવાય એની સિસ્ટમ કહું.
ના, મેં તારો ભરોસો એ ઘણી વાત મેં બાફી મારી એવું હું તને શોખું કહું.
ભરોસા પાત્ર માણા કોને કહેવાય એ વાત તમને ભરોસો તમને ખુદ ને હોય. હવે સામે વાળો તોડે ક્યાંથી મતલબ ઓછો રે આપણે, પણ આપણે તો છે કે એની ઉપર કોઈ ભાઈ માણા ભરોસો તોડતો એ માણા તમે બીજી વાર રો હું કામ ખબર છે આ તોડવા વાળા આને ક્યાં હારી ન લઈ જાય એ જગ્યાએ જાય તો પણ હું તો તને લઈ જાઉં છું કે નથી લઈ જાઉં?
નહીં એવું નથી તો કોઈ
હા
મારે એ ભરોસો તારી હારે, ભલે બીજું કઈ હોય કે ન હોય, પણ કઈક લાગણી છે તારી હારે તો હું તારી પર ભરોસો કરું છું, કઈ
હા
બાકી બાકી ઈ ની આય આય પાછા ઈ હું સાંભળો ને, ઈ હું કે મેં તારી વાત કેટલી બાફી મારી હતી.
દઉં તને, ભલે જ્યાં બાપુ એના બાફી નાખજે, તારી પર ભરોસો રાખ. ખબર મને ખબર છે, પણ હું એવી વાત જ એને એવી કરતો હોઉં એ બાબતે, એ એવો સમય હોય ત્યારે વાત.
એ તો છે જ, હું કહું મોઢે કહું.
બાકી અમુક વસ્તુ મારી એના બધી રાખેલી છે, એવું કઈ નથી, હાસવી રાખેલી છે, પણ એ જો કે આને ખબર છે એટલે એ ઉપાધિ નથી મારે.
હાસવેલી રાખેલી હોય
આ બેને જ ખબર છે પછી, એટલે જગ જાહેર નથી કરતો હું, આ બેને જ ખબર હોય મારે અમુક વસ્તુ. એટલે મૂળ ભરોસાપાત્ર મારા માટે પેલા બે પેલા આ છે ને પછી આ છે, અને પછી તો મારા બે બેઠા જ છે અડીખમ સમ, જ્યાં બધું હાસી લે એમ, એક બગાડે તો મારે બે ઊભા હોય બધું હાસી લે, એમાંય મારે ઉપાધિ નથી.
પણ મનોજભાઈ
એટલે ઓલા કેમ લાખોમાં મારું એક ગ્રુપ છે, એ ગ્રુપમાં છે ને એક એક મેમ્બર એક એકને તોડે એવા છે, પણ હું સ્ટાર્ટિંગ મારે જેને પહેલેથી હું રહ્યો ને એવા માણસ હોય ને તો આ બે જ છે મારા માટે.
ક્યાંક એમ નહીં, ક્યાંક
અને એ પછી જો આ બે આવ્યા પણ એને આમ ચાર ચાંદ લગાડી દીધા કે આમ ગ્રુપમાં કાંઈ ઘટવા દે એમ
ક્યાંક ક્યાંક કાંડ કર્યો હોય તો ગમે તેથી
હા
હાસુ હોય ને મારું હાસુ હોય ને તો બધા હાસી લે એમ, બધા મારી બાજુ મળી ખમ ઉભા રહેવા માણસો છે.
હેન્ડલ કરી આવે.
તો આ આપડે ઓલા જેઠાલાલ નો ઓલો સોસાયટી ગોકુલધામ જેવું તો નથી લાગતું? હા.
કે બધા આવીને ઊભા રહે છે એમ. તાણે એમ કહું કે ભાઈ મારે જરૂર છે.
થોડોક સમય જવા દ્યો.
અને આ જો ખાસ હમણાં નવા નવા મેમ્બર ગ્રુપમાં આવ્યા છે, મયુર ને ટપુ, એ બે આપણું મયુર તો અમારો પૂરેપૂરો સપોર્ટ કરે છે.
હા હા,
કે મયુર આવે એટલે ટપુ વહામાં આવે જ છે. બાકી મયુર આપણો કઈ ખોટો સપોર્ટ ના કર્યો.
હા, પણ ઈ ક્યારેક ક્યારેક આવે, કેમ કે ઈ બે.
એને ફોન કરવું કે મારે જરૂર પડી હોય કે એને હરીને તકલીફ છે એટલે એ આવીને ઊભો રહે છે. ભલે ઓછો ટાઈમ થયો પણ આમ એ ગ્રુપનો મેમ્બર છે આપણો, પણ એને અત્યારે પોઝિશન એ છે કે નથી આવી શકતો, અને એ આપણે સમજવું પડે, સમજ્યા? પછી ઓલા કેમ આપણા દોસ્તાર બને એનો મતલબ એ હું કહું ત્યારે આવીને ઊભો જ રહ્યો છે ભાઈ, એને કામ હોય પોઝિશન.
ના ના, એવું નથી.
ભાઈ એમાં જો એ ખુદ એ જો સવારે ચાર વાગે ડેઈલી જાગવાનું હોય, દરરોજ બાર એક વાગ્યા સુધી બે તો
અને એની
અત્યારે હાલની પોઝિશન એવી છે ને કે એ ઓફિસે નો અંદર રજા આપી દે.
નો આવી શકે ને.
હા,
અને મારો તો ધંધો એવો છે કે મને એમ શેઠ કે તારે
હા, અને દિવાળી માથે છે.
સિચ્યુએશન જ એવી છે.
આવવું પડે, ભાઈ તારું કામ બંધ કાલથી નથી કરવું, બીજું રાખીએ.
Same to you.
એટલે આપણો કામ એવું છે એટલે આપણે ગમે ત્યારે નીકળી શકીએ દોસ્તાર આટુથી, પણ એ અમુક એની પોઝિશનના લીધે ન નીકળે કે પણ આપણા માટે એ ઇજ્જત છે ને એ ઘણી ઘણી છે.
વેલા મોડા જઈ શકો કામે તમે, અને એને ફિક્સ ટાઈમે જવાનું.
એને કેવું પાંચ મિનિટ.
હમણાં તને એક વાત કહું.
બસ જો આપણો અમારો ગ્રુપ લાખોમાં છે, તમારું ગ્રુપ કેવું છે, તમારા દોસ્તાર કેવા રહે અને તમને કોની પર વધારે પડતો ભરોસો છે તમે અમને થોડુંક જણાવજો. બાકી ત્યાં લગીને good night, sweet take care. મને મને ઊંઘ આવે, હું સુઈ જાઉં છું.
ટાટા ટાટા ટાટા.
હા ભાઈ, ગુડ નાઇટ.